તો રાજનીતિમાં આયા એ તમને ખબર હતી કે મારો દીકરો નેતા બનવાનો છે?
ના.
નથી ખબર.
એક જ સાલે આદિવાસી સાલે ચૈતરભાઈ.
અચ્છા, એક જ ચાલે ચૈતર ચાલે એ સાંભળ્યું છે.
હમ.
તમને શું જોઈએ છે? તમારા જમાઈને શું કરવું જોઈએ?
જમાઈ તો આગળ વધશે તો સારું એમ એવી વિચારીએ અમે.
અને ચૈતરભાઈ નાના હતા ત્યારે કેવા હતા? મસ્તીખોર હતા કે કેવા હતા? ભણવામાં હોશિયાર હતા?
હોશિયાર જ કે.
હોશિયાર હતા.
હમ.
એવું તો હવે લગ્ન કરવાના તારે ખબર પડી.
અચ્છા, શકુંતલાબેને સામેથી કીધું હતું
હા, લગ્ન કરવાના, હા.
કે મને ચૈતરભાઈ ગમે છે?
એ ખેતરમાં બી કામ કરતો ને બધું, મજૂરી બી કરવા જાય ને ભણવા બી જાય, રજા હોય તો મજૂરી બી કરવા જાય.
અચ્છા, મનસુખ વસાવા અને ચૈતર વસાવા એકબીજાના સંબંધિત થાય છે ને?
હા, ભાણિયો જ થાય કે.
ભાણિયો થાય.
હમ.
તો તમને કયા કોણ ગમે? ચૈતર વસાવા ગમે કે મનસુખ વસાવા ગમે?
બધા જ ગમે.
બધા ગમે.
હમ.
એટલે એમને કહેવું તો માનું દિલ એ જ છે કે મને તો મારો દીકરો જ ગમે, હે ને?
હમ. હા, અમારા ગામના જ છે મનસુખ વસાવા.
ગામના છે.
વાડાને છોકરો છે.
હે?
વાડાનો છોકરો જ છે ભાઈઓ.
અચ્છા, ભાઈ જેવો છે. તો તમારા ઘરે આવ્યા જ ક્યારે એ?
હા, તે હમણાં નહીં આવતો, પેલો આવતો નો.
નમસ્કાર. ડેડિયાપાડાના ધારાસભ્ય અને હવે ભરૂચના લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવાના ઘરે અમે ઊભા છીએ. એમના પરિવાર સાથે વાતો કરવી છે. આમ તો ચૈતર વસાવા અત્યારે રેલી અને યાત્રામાં લાગેલા છે. એમનો પરિવાર અહીંયા હશે કે નહીં એ ખબર નથી, પરંતુ અહીંયા આવ્યા છીએ તો એમના મૂળ બેઝ સમજવો છે, કારણ કે કોઈ પણ ઉમેદવાર છે કે કોઈ પણ માણસ છે તો એને સમજવું હોય તો સૌથી પહેલાં એનો પરિવાર, એ કેવી રીતના રહે છે, કેવા કલ્ચરથી આવે છે, એ બધું સમજવું પડે. અચ્છા, તમારું નામ શું કીધું તમે?
રમણી.
રમણીબેન.
હમ.
અને રમણીબેન, ચૈતરભાઈ સિવાય તમારે કેટલા દીકરા દીકરીઓ છે?
દીકરા દીકરીઓ તો એક બીજી બી છે, એટલે આઠ નવ વર્ષ કની.
આઠ નવ છે.
હમ.
એટલે ચૈતરભાઈના માસી છે બીજા.
હા,
હા. અને બધા દીકરા દીકરીઓ શું કરે?
દીકરી સાસરે ના કે.
અને બીજા દીકરાઓ
બીજા દીકરાઓ ખેતી.
ખેતી કરે છે.
હમ.
અને ચૈતરભાઈનો ઉછેર તમે કઈ રીતના કર્યો? ક્યાં રહેતા હતા? અહીંયા ડેડિયાપાડામાં જ પહેલેથી રહો છો?
ના, ડેડિયાપાડામાં એ તો ભણવા જતો થવાના
હમ.
બધું આશ્રમની.
આશ્રમમાં ભણવા જતા હતા.
હમ.
અચ્છા, તો રાજનીતિમાં આયા એ તમને ખબર હતી કે મારો દીકરો નેતા બનવાનો છે?
ના.
નથી ખબર.
હમ.
તમારે શું બનાવવું હતું દીકરાને?
દીકરાને તો મને તો નહીં ખબર.
એટલે ખેતી જ કરાવી હતી?
હા.
હે, તમે શેની ખેતી કરો છો?
હમ. ખેતી કરો અમે તો ખેતી બી ને મજૂરી બી ને બધું.
મજૂરી બી કરો છો?
હમ.
શું મજૂરી કરો છો?
મજૂરી એટલે કોઈ માણસ બોલાવે ત્યાં જાય ને એવું જ કે.
હમ.
ડુંગરમાં કંઈ ધંધા હોય તારે જાય ને.
હમ. અચ્છા, તો હમણાં ચૈતરભાઈ જ્યારે જેલમાં ગયા હતા તો તમને ખબર હતી કે જેલમાં છે એવું?
હા.
કીધું તું? અને તમારા જે વહુ છે એ ગયા હતા એ?
બહુ શકુંતલાબેન.
હા, બાળકોને તમે સાચવતા હશો ને ત્યારે તો?
હમ. હા.
હમ.
બાળકમાં બાળકને અંદર સાય નાસ્તો બનાવી આપવાનું, પછી નિશાળમાં તૈયાર કરીને મોકલી આપવાનું,
હમ. હમ.
એવું બધું જ કે કરવાનું.
અચ્છા, તમે ઓલા ગીતો સાંભળ્યા જ ચૈતરભાઈના, આદિવાસી શેર આયાવાળા?
હમ. હા.
લગ્નમાં બહુ ચાલે છે અત્યારે.
હમ.
તો મજા આવે તમારા દીકરાના ગીતો સાંભળવાની?
ગીતો મેં લગ્નમાં જતી ને હાથે.
એવું નહીં, પણ ચૈતરભાઈના ગીતો તો સાંભળ્યા હશે ને?
હા.
સાંભળ્યા છે. કયું ગીત સાંભળ્યું તમે?
આદિવાસી સાલે એમ.
એટલે?
હમ. એક જ સાલે આદિવાસી સાલે ચૈતરભાઈ.
અચ્છા, એક જ ચાલે ચૈતર ચાલે એ સાંભળ્યું છે.
હમ. એ ખેતરમાં બી કામ કરતો ને બધું, મજૂરી બી કરવા જાય ને ભણવા બી જાય, રજા હોય તો મજૂરી બી કરવા જાય.
અચ્છા, અને ઘરમાં કેટલી મદદ કરતા?
હમ. ઘરમાં બી આપતો ને.
અને નેતા ક્યારે બન્યા? તમને ક્યારે ખબર પડી કે મારો દીકરો નેતા બની ગયો?
એની હોશિયારીથી જ કર્યું.
હોશિયારીથી કર્યું એમણે.
હમ.
અને તમને આમ તમારા દીકરાને તમે જોવો તો તમને આમ શું લાગે એમ કે આટલા મોટા નેતા બની ગયા, હજારો લોકો એમને મળવા આવે છે?
હા, મળવા આવે છે એટલે. હારસ.
તમને ગમે કે તમને એવું લાગે કે ના, એમને નેતા નહોતું બનવાનું?
ના, હારસ કે ભણે તા.
સારું છે બન્યા એ.
હમ. હમ.
અચ્છા, બાકી એમના પપ્પા
એમના પપ્પા તો ખેતી કરે.
ખેતી કરે છે?
હમ.
હજી બી ખેતી કરે છે?
હા.
તમારે રહેવાનું ક્યાં માડી?
ઘર છે અમારું તો તે ગામમાં.
ગામમાં ઘર છે.
હમ.
અહીંયા નથી રહેતા તમે?
ના,
અચ્છા,
અહીંયા નથી રહેતા, પણ છોકરાની એટલે પછી આવવું પડ્યું અહીંયા.
છોકરાને સાચવવા માટે.
હમ.
અચ્છા, તમે મનસુખ વસાવાને ઓળખો છો?
હા, અમારા ગામના જ છે મનસુખ વસાવા.
ગામના છે.
વાડાને છોકરો છે.
હે?
વાડાનો છોકરો જ છે, ભાઈ.
અચ્છા, ભાઈ જેવો છે. તો તમારા ઘરે આવ્યા જ ક્યારે એ?
હા. તે હમણાં નહીં આવતો, પેલો આવતો નો.
પહેલા આવતા હતા.
હમ, પેલા આવતો.
તો આમ મનસુખ વસાવા અને ચૈતર વસાવા એકબીજાના સંબંધિત થાય છે ને?
હા, ભાણિયો જ થાય કે.
ભાણિયો થાય.
હમ.
અચ્છા, એટલે મનસુખ વસાવા એમના શું થાય?
હા, ભાણિયો.
મનસુખ વસાવા ભાણિયો થાય કે ચૈતર વસાવા ભાણિયો?
ચૈતર વસાવા.
ભાણિયો થાય.
હમ.
અચ્છા, તો તમને કયા કોણ ગમે, ચૈતર વસાવા ગમે કે મનસુખ વસાવા ગમે?
બધા જ ગમે.
બધા ગમે.
હમ.
એટલે એમને કહેવું તો માનું દિલ એ જ છે કે મને તો મારો દીકરો જ ગમે, હે ને?
અત્યારે શું તમને શું લાગે કે આ લોકસભા લડવાના છે, આટલું મોટું પદ એમને પદ પદ માટે લડવાના છે લોકસભા, અરવિંદ કેજરીવાલ આવ્યા હતા અહીંયા અને જાહેરાત બધી કરી, તો લાગે છે કે આ વખતે લોકસભામાં એ જીતશે? આટલા બધા લોકો એમની સાથે છે તો?
ખબર નહીં મને તો આવે.
શું નામ છે તમારું?
ગીતાબેન.
અને ગીતાબેન, તમે શકુંતલાબેનના મમ્મી છો?
મમ્મી છું.
અને એટલે ચૈતરભાઈ તમારા જમાઈ છે.
જમાઈ જમાઈ.
અચ્છા, તો ગીતાબેન, તમે એમના પરિવાર સાથે જ રહો છો અહીંયા
મેં અહીંયા રહું છું.
બાળકોને સંભાળવા માટે?
હા.
અચ્છા, તો શકુંતલાબેનનું બચપન ને બધું કેવું હતું? ક્યારે ચૈતરભાઈ જોડે લગ્ન કરાવ્યા અને એની પહેલા એ કેવા હતા?
એ તો નિશાળે ભણતા હતા ને સ્કૂલમાં, તે ભણતા પછી એ લોકોનો સંબંધ, પછી લગ્ન થયા.
હમ. અચ્છા, લવ મેરેજ છે?
ના, લગ્ન કરેલા.
અચ્છા, એટલે એમને પહેલેથી એકબીજા ગમતા હતા
હા, એકબીજા ગમતા હતા એટલે.
અને પછી પરિવારે લગ્ન કરાવી દીધા.
હા, લગ્ન કર્યા પછી.
અચ્છા, અને ક્યારે તમને ક્યારે ખબર પડી કે બેન એકબીજા ગમે છે એવું?
હા. એવું તો હવે લગ્ન કરવાના તારે ખબર પડી.
અચ્છા, શકુંતલાબેને સામેથી કીધું હતું
હા, લગ્ન કરવાના, હા.
કે મને ચૈતરભાઈ ગમે છે? અને તમને ડર લાગે એમ કે ચૈતરભાઈ જ્યારથી નેતા બન્યા તો તમને ડર લાગે કે ક્યારે બી તમારી દીકરીને અને ચૈતરભાઈને જેલમાં જવું પડશે કે કંઈક થઈ જશે એમને?
એવું તો આ લોકો તો જેલમાં નાખ્યા જ કરતા છે, એટલે એ લોકોનું કંઈ ડર નહીં.
હમ. એટલે હવે જેલનો ડર જ નથી.
હા, બસ કર્યું.
અહીંયા તો અઘરું હશે ને આદિવાસી વિસ્તારોમાં છોકરીઓને ભણવું ને બધું કરવું?
એવું અઘરું જ કે.
અઘરું છે.
હા, અઘરું હતું.
સ્કૂલે મૂકવા બૂકવા જતા તમે?
હા.
અચ્છા,
તઈ થવા આશ્રમમાં જ ભણતા હતા.
આશ્રમમાં? હા, એટલે ચૈતરભાઈ બી આશ્રમમાં જ ભણતા હતા.
હા, એ હા, એ લોકો જોડે જ ભણતા હતા.
હા.
હા.
અચ્છા, તો હવે લોકસભાને બધું આવે છે તો એ લોકો તો આખો દિવસ આ પ્રચારમાં ને એમાં લાગેલા હશે, તો એનાથી ઘરમાં ને એમાં કંઈ તકલીફ પડે એમ કે ઘરમાં કોઈ ના હોય તો?
ના, કોઈ તકલીફ ના.
કંઈ નહીં.
હા.
તમને શું જોઈએ છે? તમારા જમાઈને શું કરવું જોઈએ?
જમાઈ તો આગળ વધશે તો સારું એમ, એવી વિચારીએ અમે.
અચ્છા.
હા.